કુલ બાર હજાર ચારસો ને જગ્યાઓ છે જેના માટે અરજીઓ મંગાવાઈ છે ઉમેદવારો માટે ટોલ ફ્રી નંબર પણ જાહેર કરવામાં આવ્યો છે હવામાન વિભાગની મહત્વની આગાહી આગામી છ દિવસ વરસાદની આગાહી કરાઈ છે દક્ષિણ ગુજરાતના તમામ જિલ્લામાં વરસાદ થશે સૌરાષ્ટ્રના કેટલાક વિસ્તારોમાં વરસાદ થઈ શકે છે આજે બનાસકાંઠા સાબરકાંઠા અરવલ્લી ખેડા પંચમહાલ દાહોદ મહેસાણા મહિસાગર અમરેલી ભાવનગર દીવ અને ગીર સોમનાથ સહિતના વિસ્તારોમાં વરસાદની આગાહી છે તો આવતીકાલે સાઉથ ગુજરાતના તમામ જિલ્લામાં વરસાદની સંભાવના રહેશે આ સાથે અમરેલી ભાવનગર ગીર સૌરાષ્ટ્રના વિસ્તારો છે ત્યાં પણ આગાહી રહેશે તો મેપના માધ્યમથી સમજીશું કે આજે કયા કયા વિસ્તારોમાં વરસાદની સંભાવના છે સૌથી પહેલા આજની વાત કરીએ સૌરાષ્ટ્રમાં સૌરાષ્ટ્રમાં ભાવનગરમાં જે દરિયાકાંઠાનો જે આખો પટ્ટો છે ત્યાં આગળ

साउथ गुजरात के जो है सभी डिस्ट्रिक्स में जो है लाइट रेन की प्रोबिलिटी देखने को मिल रही है अगले चौबीस घंटों के लिए साथ ही साथ अगर नॉर्थ गुजरात की बात करें तो उसमें मुख्य तौर पर जो है बनासकांठा सावरकांठा अरावली खेड़ा तथा पंचमहल दाखोर मिसालों शामिल है जिसमें लाइट ट्रेन देखा जा सकता है सौराष्ट्र कच्छी अगर हम बात करें तो उसमें अमरेली भावनगर दीव तथा गिर सोमनाथ जो है डिस्ट्रिक्ट शामिल है जहाँ पे लाइट ट्रेन की प्रॉबिलिटी जो है देखने को मिल रही है अगले चौबीस घंटों में साथ ही अगर हम बात करें માતા નો લાંછન રૂપ વિડીયો વાયરલ થયો ભુજના માધાપર બાળકીને માર મારતો વિડીયો સામે આવ્યો છે દોઢ વર્ષની બાળકીનું ગળુ દબાવીને તેને તીવ્રતાથી ઢોર માર મારતી દેખાઈ રહી છે બાળકીને નિર્દેતાપૂર્વક માર મારવાનો વિડીયો વાયરલ થતાં માતા સામે ફરિયાદ નોંધાઈ છે પૂર્વ પતિ અને બાળકીના પિતા રાહુલ મહેશ્વરીએ માધાપર પોલીસ સ્ટેશનમાં માતા પ્રિયંકા ગોધરા વિરુદ્ધ ફરિયાદ નોંધાવી છે વાયરલ વિડીયોની તપાસ ચાલી રહી છે જેમાં વાયરલ વીડિયો બે વર્ષ જૂનો હોવાનું ખુલ્યું છે બાળકીથી તેલ ઢોળાઈ જતા માતા ગુસ્સે થઈ ગઈ અને તેને કાબુ ગુમાવી આ બાળકીનું ગળું દબાવી અને તવિતાથી માર માર્યો આ વિડિયો વાયરલ થતા હાલ માતા સામે તિરસ્કારની લાગણી ફેલાઈ ગઈ છે ફરિયાદી પૂર્વ પતિના મતે તેણે પ્રેમ લગ્ન કર્યા હતા અને તેને બે બાળકો છે જો કે તેને થોડા દિવસ પહેલા જ છૂટાછેડા લઈ લીધા અને બંને બાળકોનો કબજો માતા પાસે છે ફરિયાદીએ જ આ વિડીયો ઉતાર્યો હતો અને બાળકોનું ભવિષ્ય ન બગડે તે માટે મોડે ફરિયાદ નોંધાવી હતી આ વિડીયો બે વર્ષ જૂનું છે આજે તમે જોઈ રહ્યા છો એ સત્ય હકીકત છે બરાબર એ તો એ છોકરી ઉપર કરે મારા ઉપર કેટલા અત્યાચાર કર્યા એ મને જ ખબર નથી તો આપણે આ રાખી બેઠા આપણે નથી કરવું ગરત ન કરે તો હવે ભાઈ કોઈ સમજવા તૈયાર નથી મારા છોકરા ક્યાં છે શું છે મને કાંઈ ખબર નથી હવે મને છોકરીને જોયું છે એ સત્ય ઘરમાં અવારનવાર એવું કરે કાંઈ પણ થોડી નાની મોટી ગલતી થાય તો એ મારી ઘર આવી રીતના કરે એવું જ છોકરીને આવી રીતના મારી છોકરી મને છોકરા જોયું પાછું ક્યાં છે શું છે કાંઈ ખબર નથી ખરેખર તો એક શરમની વાત કહેવાય એક સ્ત્રી માટેની ખરેખર જે મા હોય એટલું અત્યાચાર ન કરે પણ પ્રેમ લગ્ન કરીને જે લોકો માઓ બનતા હોય ને એ લોકોના દેખાવ એવા જોવા જ અહીં પ્રકાશિત થઈ રહ્યું છે મીડિયાના માધ્યમથી જે પ્રેમ થઈ રહ્યા છે જે પ્રેમ લગ્નો થઈ રહ્યા છે યા પ્રેમમાં પડી રહ્યા છે તેમાં ન પડાય તેમાંથી આવી જ માતાઓ પેદા થશે સંસ્કારિક માતાઓ કોઈ હશે નહીં જે બેને આ માર માર્યો છે આના પુત્ર પણ રાહુલભાઈ પાસે નથી જે માર મારના જે પીડિત વ્યક્તિ છે જે નાની દીકરી છે નવ વર્ષની એ પણ અત્યારે રાહુલભાઈના કબજામાં નથી વાલીઓ તમારા બાળકોનું ધ્યાન રાખો સુરતનો બનાવ તમામ માતા પિતા માટે ચેતવણી રૂપ છે સિલાઈ મશીનનું તેલ પી જતા દોઢ વર્ષના બાળકનું મૃત્યુ થઈ ગયું ઘોડાદરા વિસ્તારનો આ બનાવ છે પંદર દિવસથી સારવાર હેઠળ રહેલા દોઢ વર્ષના દીપક અનિલ રોય નામના બાળકનું મૃત્યુ થઈ ગયું જોકે પોસ્ટમોર્ટમ રિપોર્ટ બાદ મોતનું સાચું કારણ સામે આવશે તલ પી લે પી લ મતલબ ખેલ રહતલ થો તલ કે આ પની पानी वाला छोड़ के तेल वाला पी लिया नहीं वो दोनों मतलब लेके दोनों बउआ था छोटा वाला बड़ा वाला दोनों खेल रहा था और खेलते खेलते कखनी पी लिया से नहीं देखे लेकिन उसको जब पी लिया ना टी शर्ट जो भिज गया तब देखे जो टी शर्ट भिज गया है तेल पी लिया खाना देने के लिए आई थी मेरी मैडम जहाँ पे मेरा काम चलता है तो वो इसी पानी का बोतल में दस वाली पानी के बोतल में ऑयल था दस वाली पानी का बोतल उसके हाथ में था पानी वाला बोतल उन्होंने छोड़ दिया बच्चा और ऑयल वाला बोतल पकड़ के मुंह में डाल लिया और कितना उसके अंदर गया होगा इसका हमें अनुभव नहीं था क्योंकि बोतल बड़ी नहीं थी क्योंकि उसमें थोड़ा ही सा रहते हैं वो खाली निधि में डालने के लिए तो सूरत बनाव खरे खर माटे चेतावनी रूप छे अं बा रमतु रमतू શું ખાઈ પી રહ્યું છે તેની માતા પિતાને ખબર પણ નથી હોતી અને જ્યારે ખબર પડે છે ત્યારે ખૂબ મોડું થઈ ચૂક્યું હોય છે બાળક ગુમાવવાનો વારો આવ્યો છે સુરતમાં સિલાઈ મશીનનું તેલ પી ગયો ચાર અલગ અલગ તસવીરો આજે અમે આપને બતાવીશું જેમાં પહેલી તસવીરમાં બાળક સિલાઈ મશીનનું તેલ પી ગયો અને તેને મૃત્યુ થઈ ગયું બીજી તસવીર કચ્છની છે કે જેમાં માતા પોતાની બાળકીને તવેતાથી એટલો માર મારે છે કે બે રહેમી બાળક જે છે એ પોતે બચાવવા માટે આજીજી કરતું રહ્યું છે પરંતુ માતા તેને છોડતી નથી ત્રીજી તસવીર પાલનપુરની છે એ પણ તમે જોઈ શકો છો બે માસના શિશુને તરછોડીને માતા ફરાર થઈ ગઈ અને ત્રીજી ચોથી તસવીર આણંદના ઉમરેટથી આવી રહી છે જેમાં એક બાળક જે છે એ શ્વાનનો શિકાર થયો મોરબીમાં જ્વેલર્સના કર્મચારીઓએ કૌભાંડ આચરી નાખ્યું શોરૂમમાં કામ કરતા કૌભાંડ આચર્યું બે વર્ષ દરમિયાન એક પોઈન્ટ છપ્પન કરોડના દાગીનાની ઉચાફત કરી શોરૂમના પાંચ લોકો સામે ફરિયાદ થઈ છે અલગ અલગ સમયે કુલ એકસો ચાર નંગ દાગીનાની ઉચાફત કરી પોલીસે તમામ આરોપીઓ વિરુદ્ધ ગુનો નોંધી તપાસ હાથ ધરી છે

કે હવે પછી કોઈ પણ વાણી વિવેક નો ધ્યાન રાખવાનો છે કોઈના માટે બિનજરૂરી શબ્દો વાપરવાના નથી અને આ બધાને લાગુ પડે છે અત્યાર સુધી બધા જે પ્રમાણે અનુશાસનમાં રહ્યા છે એ જ પ્રમાણે અનુશાસનમાં હવે રહેવાનું છે હવે રાજકીય વાત રહેતી નથી હવે સામાજિક વાત રહે છે એટલે સામાજિક રીતે આપણે જે કાંઈ પ્રવૃત્તિઓ કરવાની હોય આગળ ઉપર ચાલુ રાખશું રમજુભાઈ કહ્યું કે પીટી જાડેજા હજુ કમિટીના સભ્ય છે છે સામે પક્ષે કોઈને કોઈ રીતે એને નબળા પાડવાનું આ એવા પ્રયત્નો થતા હોય છે અને એના ભાગરૂપે કાંઈક ને કાંઈક થતું હોય છે એમાં જે કાંઈ ટીપી જાડેજા સાહેબ એ વાત કરી સંજોગો વસાતી કાંઈ જે કાંઈ એમના પોતાના ટેન્શનમાં હોય અથવા તો બિનજરૂરી વ્યક્તિઓ દ્વારા એમને જે કાંઈ પરેશાન કરવામાં આવતા હોય ફોન કરીને ના તેના એક ચિંતામાં એ કે જે કાંઈ બોલ્યા પણ એ પ્રશ્ન આંતરિક પ્રશ્ન સંસ્થાનો હતો અને આંતરિક પ્રશ્ન બે દિવસ પહેલા જ પૂર્ણ થઈ ગયો છે એમની અરે વાતચીત પણ થઈ ગઈ તો પીટી જાડેજાએ જે પુરાવાની વાત કરી તે ખોટી હોવાનું રમજુભાઈએ જણાવ્યું તો ચૂંટણીને લઈને પણ પોતાનું મંતવ્ય વ્યક્ત કર્યું લોકસભાની ચૂંટણી ખૂબ જ શાંતિપૂર્ણ રીતે પૂર્ણ થઈ અને એના માટે જે કંઈ ક્ષત્રિય સમાજની નિર્ધાર હતો એનું આયોજન હતું ઈ મુજબ અત્યાર સુધીની જે ચૂંટણી હતી એમાંથી સૌથી વધુ શાંતિપૂર્ણ રીતે પૂર્ણ થઈ એના માટે સમગ્ર પ્રજા પ્રજાના જુદા જુદા વર્ગો પાત્ર છે મતદાન બાદ અમરેલી ભાજપનો આંતરિક વિવાદ સપાટી પર આવ્યો સાંસદ નારાયણ કાછડિયાના આક્ષેપ પર બોલ્યા ઉમેદવાર ભાજપ ઉમેદવાર ભરત સુતરિયાએ સાંસદને પત્ર લખ્યો બોલતા નથી આવડતું એવા કટાક્ષ સામે સુતરિયાનો જવાબ આપને ભૂલાઈ ગયું હશે તેથી પત્રથી યાદ અપાવું છું લાઠી તાલુકા મહામંત્રી બન્યો ત્યારે આપને થેન્ક કહ્યું હતું બે હજાર દસમાં લાઠી તાલુકા પંચાયતનો પ્રમુખ બન્યો ત્યારે થેન્ક કહ્યું હતું બે હજાર એકવીસમાં જિલ્લા પંચાયતની ટિકિટ મળી ત્યારે પણ થેન્ક કહ્યું હતું અને બે હજાર ત્રેવીસમાં જિલ્લા પંચાયત પ્રમુખ બન્યો ત્યારે પણ થેન્ક યુ કહ્યું હતું હવે તમારા તમે મારા માર્ગદર્શક તરીકે જેટલી વાર અભિનંદન આપ્યા એટલી વાર મેં તમને થેન્ક યુ કહ્યું છે ટિકિટ ફાળવણી પાર્લામેન્ટરી બોર્ડ કરતું હોય છે આપ જે આક્ષેપો લગાવો છો આ પરથી સ્વાભાવિક રીતે સ્પષ્ટ થાય કે આપ પાર્લામેન્ટરી બોર્ડનું અપમાન કરી રહ્યા છો નારણભાઈ કાછડિયા આપ સારી રીતે જાણો છો આપની ટિકિટ કપાવવાનું કારણ શું છે આપ સત્યથી પરિચિત જ છો જે સત્ય હકીકત છે તે લોકો સુધી પહોંચાડશો તેવી આશા ફરી એકવાર અને આખરી વાર થેન્ક યુ આ વાત તેમણે કરી છે